બોરીયા શ્રીરાજચંન્દ્ર આશ્રમ દ્વારા કરવામાં આવેલ દબાણ ઉજાગર થતાં ગ્રામ પંચાયતે ગૌચર જમીન પરત મેળવવા નોટિસ ફટકારતા ચકચાર મચી ગઈ છે. આશ્રમ ખાતે ગેરકાયદેસર બાંધકામ વિવાદ યથાવત. પેટલાદના બોરીયા ગ્રામ પંચાયત હસ્તેની કામગીરી સરકારી ગૌચર જમીન પર ગેરકાયદેસર દબાણ શ્રી રાજચંદ્ર આશ્રમ દ્વારા કરવામાં આવતા જમીન માપણી દરમિયાન દબાણ થયાનું ઉજાગર થતાં સત્ય વિજયતે બનતા ગ્રામ પંચાયત દ્વારા જમીન પરતની નોટિસ ફટકારતા ચકચાર મચી જવા પામીનું જાણવા મળેલ છે. બીજી બાજુ આશ્રમ બાંધકામ પણ ગેરકાયદેસર હોવાના મુદ્દે અવઢવ સર્જાતા વિવાદ યથાવત રહેવા પામ્યાનું જાણવા મળેલ છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર બોરીયા ખાતે આવેલ શ્રી રાજચંદ્ર આશ્રમ દ્વારા સર્વે નંબર બસો સોળ, બસો અઢાર, બસો ઓગણીસ, બસો વીસ, બસો છત્રીસ, બસો આડત્રીસ પર ગ્રામ પંચાયત હસ્તેની સરકારી એકસો ત્રીસ ઉપરાંત ગુઠા જમીન પર ગેરકાયદેસર દબાણ થયા મુદ્દે જાગૃત નાગરિક દ્વારા આરટીઆઈના ઘટસ્ફોટ થયા બાદ તાજેતરમાં જમીન માપણી અધિકારી દ્વારા માપણી હાથ ધરતા સરકારી જમીન પર દબાણ થયાનું ઉજાગર થતાં ગ્રામ પંચાયત દ્વારા આશ્રમને સદર જગ્યા પરના દબાણ થયેલ જગ્યા ખાલી કરવાની નોટિસ ફટકારતા ચકચાર મચી જવા પામીનું જાણવા મળેલ છે. સાથે સાથે આશ્રમ દ્વારા ગેરકાયદેસર બાંધકામ થયાની તંત્ર દ્વારા વધુ તપાસ હાથ ધરતા બાંધકામ પણ ગેરકાયદેસર હોવાનું ધ્યાને આવતા વધુ તપાસ હાથ ધરતા વિવાદ યથાવત રહેવા પામ્યાનું જાણવા મળેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.